કલ્પનાબેન, તમારો સવાલ છે કે છઠ્ઠાણવડિયા એટલે શું? બેન, આ શબ્દ બીજા કર્મ ગ્રંથમાં આઠમા ગુણસ્થાનકમાં છે. આનો અર્થ સમજતા પહેલા જૈન દર્શનમાં સંખ્યાત, અસંખ્યાત અને અનંત શબ્દનો જે નિર્દેશ આવે છે તેનો અર્થ સમજી લો તો છઠ્ઠાણવડિયા સમજવામાં સરળ રહેશે. આપણે એકમ, દશક, સો એમ ઉત્તરોત્તર 28 સુધી સંખ્યાત કહેવાય. હવે અસંખ્યાત એટલે જેની સંખ્યા ન ગણી શકાય તે અસંખ્યાત એમ નહીં, પરંતુ અસંખ્યાત માટે પણ ચોક્કસ પ્રમાણ છે જૈન દર્શનમાં. અને એ બંનેથી આગળની સંખ્યા જેનો મનુષ્ય બુદ્ધિથી કશો નિર્ણય ના થઈ શકે તેને અનંત કહ્યો છે. સમજાય છે ત્રણે શબ્દો, સંખ્યાત, અસંખ્યાત અને અનંત? હવે આઠમા ગુણસ્થાનકનો વિચાર કરીએ તો આઠમા ગુણસ્થાનકમાં રહેલા અનંત જીવો પ્રતિ સમય એમના અધ્યવસાય પ્રમાણે સાધનાના બે તબક્કા આવે છે. આ અનંતા જીવોમાં જેના પરિણામો એટલે કે અધ્યવસાય જુદા જુદા હોય તે નિવૃત્તિકરણ કહેવાય, અને એક જ સમયમાં વર્તતા સર્વ જીવોના પરિણામો એક સરખા હોય તે અનિવૃત્તિકરણ કહેવાય. હવે એ પણ જાણી લો કે સમય એટલે શું? શાસ્ત્ર સમજવું હશે તો શાસ્ત્રની ભાષા પણ જાણવી પડશે જ. સમય એટલે કાળનો એવો નાનામાં નાનો નાનામાં નાનો ભાગ કે એક આંખના પલકારામાં અસંખ્યાત સમય વીતી જાય. હવે વિચાર કરો, એક સમય કેવડો હશે? એટલા સૂક્ષ્મ એક સમયમાં આઠમા ગુણસ્થાનકે રહેલા અનંત જીવો વચ્ચે અસંખ્યાતા અધ્યવસાય સ્થાનો હોય. આ અસંખ્યાતા અધ્યવસાય સ્થાનોમાં વિશુદ્ધિની 6 જાતની હાનિ કે વૃદ્ધિ હોય તેને ષટસ્થાન પતિત અથવા છઠ્ઠાણવડિયા કહેવાય. સમજાયું? આ સમજશો ને તો કેવલી ભગવાન પ્રત્યે ખૂબ જ અહોભાવ વધી જશે. જુઓ, નિવૃત્તિકાળમાં પેલા નિવૃત્તિકાળ સમજાય ને, અનિવૃત્તિકાળ, નિવૃત્તિકાળ. તો નિવૃત્તિકાળમાં એક સ્થાને રહેલાના અધ્યવસાય, અધ્યવસાય એટલે આંતરિક ભાવ, પરિણામ ઓછા વધતા પ્રમાણમાં હોય. આજે તારતમતા છે ને, ઓછા વધતું પ્રમાણ, કોકને ચડિયાતી હોય, કોકને ઉતરતી હોય. આ ચડ ઉતર 6 કક્ષાની હોય, એને છઠ્ઠાણવડિયા કહેવાય. સમજી લો, એક સમયે આઠમા ગુણસ્થાનકે અનંત જીવો છે, તેને પ્રથમ સમય અસંખ્યાત અધ્યવસાયમાં જેની સૌથી ઓછી વિશુદ્ધિ તેની અપેક્ષાએ અનંત ભાગ વિશુદ્ધિવાળું પેલું અધ્યવસાય, એની જ અપેક્ષાએ અસંખ્યાત ભાગ વિશુદ્ધિવાળું બીજું અધ્યવસાય, એની જ અપેક્ષાએ સંખ્યાત ભાગ વિશુદ્ધિવાળું ત્રીજું અધ્યવસાય, એની અપેક્ષાએ ચોથી નહીં, એની અપેક્ષાએ સંખ્યાત ગુણ વિશુદ્ધિવાળું ચોથું અધ્યવસાય, એની જ અપેક્ષાએ સંખ્યાત ગુણ વિશુદ્ધિવાળું પાંચમું અધ્યવસાય ને અનંત ગુણ વિશુદ્ધિવાળું છઠ્ઠું અધ્યવસાય. અંતિમની અપેક્ષાએ આજે આપણે વિશુદ્ધિવાળું વૃદ્ધિનું જોયું, હવે હાનિનું જોઈએ તો અંતિમની અપેક્ષાએ અનંત ભાગ હાનિ, અસંખ્ય ભાગ હાનિ, સંખ્યાત ભાગ હાનિ, સંખ્યાત ગુણ હાનિ, અસંખ્યાત ગુણ હાનિ અને અનંત ગુણ હાનિ. આ પ્રમાણે એક સમયમાં અનંત જીવો અસંખ્યાત અધ્યવસાય સ્થાનો, એમાં અંદર અંદર છ જાતની વૃદ્ધિ હાનિ, એ જ છઠ્ઠાણવડિયા. આ એક સમયની વાત થઈ, પછી બીજા સમયમાં, ત્રીજા સમયમાં, ચોથા સમયમાં પણ છ જાતની વૃદ્ધિ હાનિ હોય. પ્રતિ સમયમાં છ જાતની વૃદ્ધિ હાનિ હોય, માટે આ ગુણસ્થાનકનું નામ છઠ્ઠાણવડિયા. પ્રતિ સમયે ભિન્ન ભિન્ન અધ્યવસાય સ્થાનો હોય. ખ્યાલ આવ્યો શું છે છઠ્ઠાણવડિયા? હવે તમે વિચારો, શું કેવડીનું જ્ઞાન, એક સમયનું માપ કેટલું સૂક્ષ્મ, એક જ સમયમાં એક જ ગુણસ્થાનકે અનંત જીવો, એના અસંખ્યાત અધ્યવસાય સ્થાન અને અસંખ્યાત અધ્યવસાય અને એના પણ ચડ ઉતરતા પ્રમાણ. આવી સૂક્ષ્મ સાધના ક્રિયા કેવડી સિવાય કોણ બતાવી શકે? કોણ સમર્થ છે આ બતાવવામાં? જેના આજ્ઞા વિરુદ્ધ કાંઈ કહેવા ગયું હોય તો મિચ્છામિ દુક્કડમ.